વિદ્યાનગર રોડ પર આવેલા સફર કોમ્પ્લેક્સમાં કાર્યરત એસપી સ્ટડી પ્લાનર એલએલસી નામની ઓવરસીઝમાં છાપો મારીને બનાવટી માર્કશીટો અને દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાનો રેકર્ડનો ફાશ કરી નાખ્યો પોલીસે અમદાવાદના શખ્સની ધરપકડ કરીને કુલ નેવું બનાવટી દસ્તાવેજો જપ્ત કરીને આણંદ શહેર પોલીસ મથકે ગુનો દાખલ કરાવી વધુ તપાસ માટે રિમાન્ડ પર મેળવીને તજવીજ હાથ ધરી તાજેતરમાં આણંદ જિલ્લાની અંદર બનાવટી દસ્તાવેજો તથા બનાવટી માર્કશીટ મોકલી બનાવી અને તેઓને નાગરિકોને વિદેશ મોકલવાનું કમ્બાઉન્ડ ચાલતો હોવાની હકીકત મળેલ હોય જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી જી આર મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક અધિક્ષકશ્રી જીજી જસાણી સાહેબે એસઓજીને આ બાબતે જરૂરી સૂચના આપેલી જે અનુસંધાને એસઓજીના પીઆઈ જીગર પટેલ તથા પીએસઆઈ વાઘેલા સાહેબે આ બાબતે વર્લ્કઆઉટ હાથ ધરેલ તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ભરત તથા જયદીપને બાતમી મળેલ કે આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ ક્રિષ્ના સફર કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલ એસપી સ્ટડી પ્લાનર એલ એલપી નામની કન્સલ્ટન્સીની અંદર સિદ્ધિક શાહ નામનો વ્યક્તિ કન્સલ્ટન્સી ચાલુ કરી અને નાગરિકોને વિદેશ મોકલવાનું કમ્પાઉન્ડ ચાલતું હોવાની હકીકત મળેલ હોય જે આધારે પંચો સાથે સદર જગ્યાએ રેડ કરતા આ સિદ્ધિક શાહના કબજાવાળી ઓફિસમાંથી કુલ નેવ જેટલી અલગ અલગ માર્કશીટો મળી આવેલ છે આ તમામ માર્કશીટીઓ બાબતે પૂછપરછ કરતાં આ તમામ માર્કશીટો બનાવટી હોવાનું હકીકત તેને જણાવેલ છે આ માર્કશીટની અંદર ન્યૂ દિલ્હી સ્કૂલ બોર્ડના દસ જેટલી માર્કશીટ સરદાર પટેલ યુનિવર્સિટીની ચોત્રીસ મહારાષ્ટ્ર બોર્ડની છ એમપીસી કોલેજ અમરાવતી મહારાષ્ટ્રની બે સાહેબ આંબેડકર યુનિવર્સિટી મહારાષ્ટ્રની નવ એમએસ યુનિવર્સિટી વડોદરાની તેર પંજાબ બોર્ડની ત્રણ હરિયાણી બોર્ડના પાંચ કુરુક્ષેત્ર યુનિવર્સિટી હરિયાણાની છ હરિયાણી હરિયાણા સ્ટેટ બોર્ડના એક સ્વામી વિવેકાનંદ પબ્લિક સ્કૂલ યમુનાનગર દિલ્હીની એક મળી કુલ નેવ જેટલી માર્કશીટો મળી આવેલ છે આ વ્યક્તિ પાસેથી એક લેપટોપ તથા બે મોબાઈલ કબજે કરવામાં આવેલ છે આ આ ગુનામાં મોડેસ ઓપરેન્ડી એવી છે કે આ વ્યક્તિ છેલ્લા આઠ મહિનાથી સદર જગ્યાએ કન્સલ્ટન્સી સ્ટા સ્ટાર્ટ કરી યુકે કેનેડા તથા અમેરિકાના વિઝાનું કામ કરતો હતો એ દરમિયાન કોઈપણ વ્યક્તિને જેની પાસે દસમા ધોરણની બારમા ધોરણની અથવા તો ડિગ્રીની કોઈ માર્કશીટ ન હોય તો એ માર્કશીટ ડુપ્લિકેટ બનાવવા માટે એ દરેક કસ્ટમર પાસેથી બે લાખ રૂપિયા કરતાં વધારે એમાઉન્ટ લેતો હતો અને તે પૈકીની અમુક ભાવિન પટેલ જે અમદાવાદનો જે પકડવાનો બાકી છે અને મેહુલ રાજપૂત જે વડોદરાનો છે જે પકડવાનો બાકી છે એ બંને વ્યક્તિઓને આ ડુપ્લિકેટ માર્કશીટ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપતો હતો તે પૈકી તેઓને સાહીઠ હજારથી લઈ અને પચાસ હજાર સુધીની એમાઉન્ટ પણ આપતો હતો અને આ તમામ રેકેટ કરી અને જે પણ સ્ટુડન્ટ હોય અથવા તો નાગરિક હોય જેને જે પ્રમાણેની સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે ડુપ્લિકેટ સર્ટિફિકેટ બનાવી વિઝા પ્રોસેસ કરી અને નાગરિકોને આ રીતે વિદેશ મોકલવાનું કમ્બાઉન્ડ આચરતા હોવાની સુધીની તપાસ દરમિયાન જણાવેલ છે સર સર અત્યાર અત્યાર સુધી સુધી કેટલા લોકોને વિદેશમાં હાલ સુધી ગઈકાલે જ રેડ કરવામાં આવેલી છે અને હાલ સુધીની ઇન્ટ્રોગેશન દરમિયાન અત્યારે મેં આપણે જે હકીકત કહેલી છે એ મુજબની હકીકત જણાવેલ છે આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે તલસ્પરથી તપાસ હાથ ધરવામાં આવનાર છે ના આ એમાં સંડોવાયેલા આરોપીઓ પણ અલગ હતા ને આ આરોપીઓ પણ અલગ છે અને અલગ મોડે સોપ્રેનિટીથી કામ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન આવે છે